Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે 91691 69140.
સાબરકાંઠાના પ્રાંતિજ ખાતે 79માં સ્વાતંત્ર્ય પર્વની ભવ્ય ઉજવણી કરાઈ. જિલ્લાનું 79માં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી પ્રાંતિજની અવર ઓન હાઈસ્કૂલ ખાતે કરાઈ, જેમાં આરોગ્ય પરિવાર મંત્રી ઋષિકેશ પટેલના વરદ હસ્તે ધ્વજવંદન કરી પરેડનું નિરીક્ષણ કરવામાં આવ્યું. ત્યારબાદ મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા શિક્ષણ ક્ષેત્રે નમો સરસ્વતી, નમો લક્ષ્મી યોજનાઓ તેમજ ખેડૂતો, યુવાનો, મહિલાઓને વિવિધ સરકારી યોજનાઓ વિશે માહિતગાર કર્યા હતા. તદુપરાંત સાબરકાંઠા જિલ્લાની વિકાસ ગાથા રજૂ કરતું વિકાસ વાટિકા પુસ્તકનું વિમોચન તેમના વરદ હસ્તે કરાયું. કાર્યક્રમના અંતે વિવિધ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરનાર વ્યક્તિઓનું સન્માન કરવામાં આવ્યું. પ્રાંતિજ તાલુકાના વિકાસ માટે 25 લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો. આ ઐતિહાસિક ઉજવણી પ્રસંગે જિલ્લા પ્રમુખ ભારતીબેન પટેલ, સાંસદ શોભનાબેન બારૈયા, હિંમતનગર ધારાસભ્ય વી.ડી. ઝાલા, પ્રાંતિજ તલોદ ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર, જિલ્લા કલેક્ટર લલિત નારાયણ સિંહ, જિલ્લા વિકાસ અધિકારી હર્ષદ વોરા, પોલીસ વડા વિજય પટેલ, પ્રાંતિજ નાયબ કલેક્ટર તેમજ મામલતદાર સહિત આગેવાનો, અધિકારીઓ, શિક્ષકો, વિદ્યાર્થીઓ તેમજ નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર અશોકસિંહ રાઠોડ, સાબરકાંઠા, પ્રાંતિજ.